અને આપણે સીઝન પાછી છે ને શરૂ થઈ ગઈ છે, એટલો પવન છે અને પૂગા છે ઈતા. અહીંયા આપણે તો મોરે ઘડી બેઠા, પવન ઓછો છે. આપણે જવાનું છે બહાર જ સીધું. હાલો નીકળીએ અહીં. હા, આપણે ભાઈ છે ને થોડાક બહાર આવી ગયા અને મોજો બોજો છે થોડોક, એટલો છે બહુ લાટ ને સાટા ઉડાડે છે બધું કપડાની. તો હવે આપણે છે ને મૂકવાનું ચાલુ કરી દીધું. આપણે બહાર જઈને બતાવીએ આગળ. રાજભાઈ અહીંયા કરે, ભાવેશભાઈ ને વિજયભાઈ ને કોઈ છે નહીં. પવન છે બહુ સારામાં જ ને હજી સિઝન છે ને સ્ટાર્ટ જ છે. હા, દાણામાં છે ને આટી વીજી ને એટલે પાછું ક્યાં હું અને અત્યારે કીધું ક્યાં હું ચાલુ રહે છે તો લઈ લેવી જાઓ. તો આપણે ટોટલ માલ આવ્યો 2 કેરેટ ને એક પેટી. તો એટલા એટલા કેરેટ ભરેલા છે. આ પેટી છે ફૂલ. તો મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અને છે ને આપણે જ્યાદા ટાઈમ પછી મળ્યા અને આપણે સિઝન પાછી છે ને શરૂ થઈ ગઈ છે, મતલબમાં આપણા વિડીયો પાછા આવતા રહે. ને આપણે અત્યારે જઈએ છીએ બહાર. તમને આ હું મસુમાં ચડીને બેઠો, બહાર છે ને બહુ, એટલે આપણે છે ને અંદર ગડીને બેઠા, એટલે કે મોરીની અંદર. ને રાજુભાઈને બધા આમ કેબિનમાં છે. પવન કેવો છે હું તમને આગળ બધું બતાવું, પણ તમે છે ને વિડીયો બના રહેજો. ને મચ્છી હું હું આવે એ બધું બતાવ્યું, બધું ફૂલ વિડીયો ડિટેલ. ને આપણે અત્યારે તો સાંજનો 5 વાગ્યા છે, અત્યારે નીકળ્યા છે બહાર, હજી હાલ્યા છે કાંઠામાં જ છીએ. તો આપણે વિડીયો બના રહેજો બધાય. હાલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. અને બધાય કેમ છો એ બા કહી દેજો. ને બધાને જય માતાજી. આપણે ઘણા ટાઈમ પછી મળ્યા, કારણ કે આપણે છે ને વિડીયો મૂકવામાં વાર લાગી ગઈ બહુ. હવે પાછા વિડીયો આવતા રહે, કારણ કે આપણે સિઝન છે ને ભાઈ. તો આપણે છે ને એટલો પવન છે અને પૂગા છે ઈતા. અહીંયા ખોડિયારમાં બેકડે આવી ગયા આપણે પગે લાગવા. ના આપણે તો અહીં મોરે ઘડી બેઠા, પવન ઓછો છે. અહીં ભાઈ હું છે આપણે જવાનું છે બહાર જ સીધું. પવન પવન છે થોડોક સારા મળી, એટલે મોજો બોજો તો છે. સીઝન પાછી થઈ ગઈ તો ખબર છે ને. હાલો નહીં, આપણે રાજુભાઈ ને બધા છે ને અંદર છે, વિજયભાઈ નથી, ભાવેશભાઈ નથી, અને આપણે રાજુભાઈ ને બીજા બધા છે. આપણે હેલા જઈને.
પવન જો તમે વાવરથી જતા તમને ખબર પડી જશે પવન કેવો છે. આપણે ઝાર બાર છે બધી ઢાકેલા છે. આપણે બહાર પડી ગયું ભાઈ મૂકવી તો પછી આપણે જોવું કે કેવી રીતે એ તો તમને ખબર છે. પણ આપણે શું કહેવાય, બધા માણસો અલગ અલગ છે તો સિચ્યુએશન શું બને બધી એ બધી જો. આ બધા એના કાંઠાના છે ને બગના ને એવું છે. તો હાલો નીકળીએ અહીં. હા, આપણે ભાઈ છે ને થોડાક બહાર આવી ગયા અને મોજો બોજો છે થોડો, એટલો છે બહુ લાટ ને કાંટા ઉડાડે છે બધું કપડાની. આ બધા માણસો છે ને ખડકાઈ ખડકાઈને બેસી ગયા. એ છે ને ઘડીક વાર મોરી એવું હોય ને તો ફેર પડવાનો વધારે પ્રોબ્લેમ રહે, એટલે આપણે શાંતિથી સામે હું આવીએ છીએ ઘડીક. તો હવે આપણે છે ને મૂકવાનું ચાલુ કરી દીધું. આપણે બહાર જઈને બતાવીએ આગળ. રાજભાઈ અહીંયા કરે આપણે મૂકી દીધું નિશાન.
કેમેરા પાણી લે ફેટો.
કેમેરામાં પાણી છોડ્યું. આમ જો નિશાન જરૂર ત્યાં આવડા જાય છે. ઓ કાકા, નારાયણ કાકા, પેલા એક બેસરભાઈ, ભાવેશભાઈ ને વિજયભાઈ ના કોઈ છે નહીં. પવન છે બહુ સારામાં જ ને હજી સિઝન છે ને સ્ટાર્ટ જ છે. આપણે ભાઈ તેવા છે ને થોડોક લોસો થઈ ગયો. હા, ગાણામાં છે ને આટી વીજી ને એટલે પાછું ક્યાં હું ત્રણ જણા પગાવી જાય. આને કે થોડોક મોજો છે ને ઓછો પડી ગયો, એટલે કે આપણે બહાર નીકળે ને તેવા થોડોક વધારે હતો. કાંઠાની ધાર હોય ને એમાં મોજો વધારે હોય. ખાલી પવન છે ને એટલે કાંઈ પગે ઝાર મૂકે લાયક નહીં આવતું. પાછા ઝાર ચડે છે અંદર.
આ રીતે જાય છે ભાઈ. આપણે ભાઈ છે ને પછી ઝાર બાર મૂકી અને મોજો હતો એટલે બધા સુઈ ગયા નિરાંતે. અને અત્યારે કીધું ખેંચવાનું ચાલુ રહે છે, તો ખેંચે એ માછલા આવે છે કોક કોક. આજે છે ને ચાલુ કર્યું. આજ છે ને મસબાવાળા ઘણા ખરા છે, કારણ કે આજે પરમિશન આપી ગઈ એટલે. જો થોડાક એવા ઝાર ખેંચ્યા અને મોજાનો માહોલ હતો ને એટલે આપણને થોડો થોડો ફેર ચડે છે. ભરેલી એવી જાવ ભરેલો પાલવો, એક પાલવો અહીંયા હેલો, બે. આ રીતે છે ને મચ્છી આવ્યો પછી આપણે થોડીક ભેગી કરીએ આમાં કેરેટમાં. તો આપણે રાતે છે ને ઝાર ઉપાડી પછી સીધા કાંઠે જ વીવા ને કાંઠે આવ્યા ને તો સવારે થઈ ગયું. ને મચ્છી કેટલી આવેલી છે, 2 કેરેટ છે ને એક પેટી ભરેલી છે આખી. તો મચ્છી કેમ છે કાંઈ નો કટે, ભરેલા પાલવા. ને એક છે ઓલું ફરેડ કહીએ આપણે, તેતર ફીસે કહેવાય, કાંટી ને એવું બધું આ બહાર છે. ને આમાં છે પાલવા ને એવું પેટીમાં, એક આ બાસ્કીમાં છે, એવું બધું છે કંઈક મચ્છી તો આપણે ને હારે હારી મચ્છી આવી ગઈ એમ. ને આપણે પછી ના કંઈ બહુ વિડીયો ઉતાર્યો નહોતો, કારણ કે આપણને ચડી ગયો ફેર, એટલે કંઈ હેર હોતી બન, એટલે આપણે સૂઈ ગયા શાંતિથી. અડધા હજાર ક્યાં હતા સુધી હતા, પછી સૂઈ ગયા. ને આગળ 2 કેરેટ છે ને ગાડીમાં ઘેર લઈને જવાના છે એમ જ કહેતો. અને આપણે તો ભાઈ ગઈ છીએ ગાડીમાં 2 કેરેટ લઈ લીધી ને આપણે પાછળ ઊભા રહી ગયા. આપણું મસબો છે ને ઠેઠ અમે ઊભો રાખેલો હતો, વેણ કહેવામાં આવે, અત્યારે પાણી નથી કે એટલે ઠેઠ મૂકે નહીં. એટલે શાકમાં બરફ નહોતો તો બરફ એ નખાઈ જાય એટલે ગાડી બોલાવી લીધી. અને મચ્છી છે ને બરફમાં નાખવાનું આપણે કરી દીધું ચાલુ. જો અહીંયા ખોઈ હિરખેલી સુરમઈ છે ને રાઉસ છે, પાલવા છે ભરેલા, ઘણી બધી વસ્તુ છે ને બધું છે ને મસ્તનું છે, કાંઈ નો ઘટે, તાજે તાજું. જુઓ આ બધું કેરેટમાં કસૂરો હોય એવું લાગતું ને. બાકી આમાં છે પાલવા ગોઠવાનું ચાલુ, ઘણા બધા પાલવા આવેલા છે. ઓલી પેટી છે ને એમાં ઘણા બધા પાલવા છે. જો કેરેટમાં છે બધું કાંટી પાપલેટ નાની. આ પેટી છે ને બધી છે ભરેલી જ હતી, કારણ કે હમણાં મસબો ચાલુ જ છે તો માલે હારે મારો જ આવે છે. તો મિત્રો આપણે છે ને વણિયા મસબો ઊભો રાખ્યો અને નાલી 2 કેરેટ શાક લઈ ગાડીમાં ને વી વાહ અહીંયા છે ને અત્યારે બરફમાં નાખી દીધું આપણે તેવા બતાવ્યું ને એટલું 2 કેરેટમાં શાક લઈને આવી વાહ. ને અત્યારે એક પેટી છે ને એ લેવા ગયેલા છે, કારણ કે પાણી આવી જાય તો લેવા જાય ને આગળ પાછું એ ત્યાં ખોલશું. ના છે ને થોડોક મને ફેર ચડી ગયો ને એટલે કાંઈ બહુ વિડીયો બનાવ્યો નહોતો, મોદો બોદો હતો, પવન પવન તમને ખબર તો છે જ, એટલે ફેર ચડી ગયો તો વિડીયો બનાવ્યો નહોતો. અને આપણે આગળ તો મસ્ત આવી ગયો. આપણા ઓલું તાણું જેવું દેખાય ને મસબાની બાજુમાં ઈ ને લેવા ગયેલી છે ગાડી પેટી. તો આપણે એક નારિયેળી વાઈએ, થાય કે ન થાય ખબર નહીં, ઘરે ઉગેડી ને વાઈ દીધી. બાકી આપણે અહીંયા શું કામ ચાલુ થઈ જોઈ દઉં, જોઈએ આપણે.
ઝાડનું કામ ચાલુ છે ને, જૂના ઝાડ હતા, તાણા બાંધવાનું ચાલુ છે. જો તાણા બંધ થઈ ગયેલા, આ તાણા બંધ થઈ ગયેલા, આમલી કાઢી બાંધવાના છે. આપણો બગીચો તો અહીંયા કીધું જોયો નહીં હોય. કેમ લાગે ફૂલ? એક નંબર. તો મિત્રો, આપણો વિડીયો હતો એ કેમ લાગ્યો એ જરીક કહી દેજો. અને આ શાક તો હારા મળી આવ્યું, પણ વિડીયો બહુ હારા મળી નહોતો આપણે ઉતાર્યો, કારણ કે ફેર ચડી ગયો અને મસબામાં ફેર ચડી જાય એટલે કે હેર હુજે નહીં, એટલે હારા મળી વિડીયો આવ્યો નહોતો. હવે વિડીયો આવ્યા કરશે, કારણ કે મસબા ચાલુ થઈ જાય કે, એટલે મસબા ચાલુ થઈ જ ગયા હવે. તો હવે વિડીયો આવ્યા કરશે, તો આપણને જોવા માટે મજા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને તો વિડીયો જોવા મળશે એમ મચ્છીના ને એવા. પછી પાછા હવે વિડીયો આવ્યા કરશે, તો કમેન્ટ કરી નાખજો કે ખારા મળી, અને વિડીયો લાઈક કરી દેજો એમ. હાલો તો હવે મળી પાછા એક સારો સારા મળી વિડીયો લઈને, કારણ કે હવે છે ને સારા મળી વિડીયો લઈને આવશું આપણે. ફેર હવે નહીં ચડે, કારણ કે હવે એટલો બધો ન ચડે, પછી જાયા કરીએ કે ને એટલે. હાલો મળી નેક્સ્ટ વિડીયોમાં, તો બધાને બાય બાય, ટાટા.